હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો હર હર મહાદેવ, બધાને સ્વાગત છે નવા ફરી પાછા એક મારા નવા બ્લોગમાં. તો કેમ છો મારા વાલા ભાઈઓ બહેનો, માતા વડીલો બધાને? તો આપણે જઈશું દુકાને માલ લેવા. કેટલો બધો લાવવાનો ખબર નથી, પણ આ કંઈક નવીનમાં એક પથારો કર્યો છે. આ તમે શું છે એ કહેજો મને કમેન્ટમાં કરીને, બરોબર? આ કેમ આવી રીતે પથારો કર્યો છે ખબર પડે તો કમેન્ટ કરજો કે આ શેનો પથારો છે અને શું છે. અને મારા બાએ આપ્યા છે પૈસા. કેટલા?
બે હજાર છે.
વીસ હજાર. વીસ હજાર પૈસા આપ્યા માલ લાવવાનો સામે. તો બના રહેજો. અને આપણે જવાનું માણકીને લઈને માલ લેવા. તો આજ થોડોક ઝાઝો લાવવાનો છે, વીસ હજારનો માલ લાવવાનો.
भाई हे भगवान, तेरी लीला अपरंपार है।
તો જઈએ છીએ. અને સંપલ નવા લાવવાનો છું, તો બધાએ કોંગ્રેચ્યુલેશન લખી દીજો,
कौन है ये लोग? कहां से आते हैं ये?
બરોબર?
માર હાટુ લાવજો બટા સંપલ.
તમારી સાથે સંપલ એક જોડી,
હલકા એવા લાવજો, બહુ ભારે ન લાવતો, મારે બહુ પહેરવાના નથી.
વજનમાં કે
વજનમાં કેમ પૈસા છે.
વજનમાં ભારે હલકા ખબર નહીં, પણ બનાવે જો ઠેઠ કે મારા બ્લોગમાં. ટણા નાના નાના અમારા મિત્રો આવી ગયા છે નાના નાના મળવા. જો કેમ છે મિત્ર? હમણાં મજા છે. આ બીજો મિત્ર અહીંયા કોઈ ગયો અંતાય છે. જો આ શર્મિલો બહુ છે મારો મિત્ર. આ મિત્ર નથી શરમાતો. ક્યાંથી પધાર્યા? આ પલાસાથી છોટે મિત્ર આયા, એ નથી શરમાતો. જો આ મોજીલો માણસ છે, બાકી કઈ ના ઘટે. આ એક મિત્ર જ શરમાય. જો એ વીરા રત્ના આંધળી ધીમી ધીમી સગુણા રોવે છે બાપ. એલા હું થયો મારા ભાઈ? આમ જોવા જઈ આ ધીંગાણું જામ્યું હો. હા તોડી આ પાંજરા વાળા હાંકડે થી બાગ બાગ બાગ. વાહ, આ વ્લોગ માં આવા હાટે કેટલી માથાકૂટ કરે. હાથા કરીને વ્લોગ માં આવા હાટે બોલો. એ મારી ધ્યાન રાખજે, આ ધંધો મારો નથી.
એ તો લીધી.
હાલો ગાઈસ, ફોન આવી.
સાત હજાર પંચાવન.
ચાલો વંડીમાં કંઈક દેખાતું લાગે હો ભાઈ.
इसको कहीं देखा है, चेहरा जाना पहचाना लग रहा है।
એ મારા કલેજા, એટલે હું તડકો આવે આમાં. તડકો આવે. આ બધા મિત્રો અમારા આયા છે ને બધા શરમાય છે, કોઈ વ્લોગ નું ઉતારવું અહીંયા આવીને, બરોબર. ફાઇનલી મિત્રો, આપણે સવાર સવારમાં બકાલું ભરીને આવતા રહીએ છીએ. તો કેવું છે બકાલું તમને દેખાડી દઉં. તો જોઈ લો મારું બકાલું છે ને, ફર્સ્ટ ક્લાસ. ટમાટર, ઇસકો લસણ, લસણ. ઓ ફ્રૂટમાં હે દાડમ, એપલ છે, એપલ, એપલ કહેવાય કે સફરજન ખબર નહીં. એ અદરક છે, અદરક. એ મરચી છે, એ મરચા મોળા છે. આ તો રીંગણા છે, રીંગણા ભાઈ, તેલ વગરનું શાક થઈ રીંગણા છે ભાઈ, કેમ કે અત્યારે ભાવ આસમાને ચડી ગયો. આ છે ફુલાવર છે ને, બરફી પેડો, એક નંબર બરફી જેવું છે હો.
મામા,
અને આ ગુવાર દસ દી પેલા કોઈ ધણી નહોતું, અત્યારે જો ગુવારનો ભાવ આસમાને પહોંચી ગયો છે.
આ
આ ટીંડોરા છે,
ટિંડો,
હમ
આ ટિંડો,
ટીંડોરા છે. આ ભેંડી છે, ભેંડી. આ થોડાક સસ્તા રીંગણા છે. આ આલુ કહેવાય અને બટેટા કહેવાય, શું કહેવાય ખબર નહીં. इसको प्याज कहते हैं, तुमको पता नहीं होता.
આ ચોકલેટ છે.
એ ડુંગળી બોલતી. આવો કંઈક છે અમારો બકાલાનો સેટઅપ, હરતી ફરતી દુકાન છે. તો આપણે બધું ગોઠવી દીધું છે અને હવે જઈશું વેચવા. આ ડુંગળી લઈ આવ્યા છીએ. હું
હજી ચા પીવાનો છે.
હજી ચા પીવાનો? ચાલો આપણે ચા પી લઈએ અત્યારમાં. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ બકાલો વેચીને ફેરી મારીને. આપણી માણકી પડી છે અને આપણે ફેરી મારીને આવતા રહ્યા છીએ અને અમારા ભાણુભાને ઉધરા થઈ ગઈ છે. શું ખાસ
લે,
ડાયર ચીની ડાયર,
બાય આપી.
મગની ડાયર ખાય છે ભાણુભાને, એના થઈ ગઈ ઉધરા. આપણે કરવાનું છે આ કામ,
જો મસાલો, જો મસાલો.
તમને ખબર હશે કે કામ કરવાનું છે હતું એનું ઈ. તો આવો હતો આજનો અમારો બ્લોગ. ભાંગી તોડીને ભેગો કર્યો છે, બે દીથી ત્રણ દીથી કરતો હતો બ્લોગ. તો મતલબ વ્લોગમાં મજા આવી કે ના આવી કમેન્ટ કરજો, ચેક કરજો, ખુશ રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. ત્યાં સુધી નવા વ્લોગ સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.
Audio Jungle.